તો છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના ભેંસાવાહી ગામે સદીઓ જૂની આદિવાસી પરંપરા અનુસાર ગામસાઈ ઇન્દનો મહોત્સવ ધામધૂમથી શરૂ થયો છે. એકસઠ વર્ષ બાદ ગામની સીમમાં સ્થાપિત ઓગણીસ દેવી દેવતાઓના સાગના લાકડાના આયખાઓની પેઢી બદલવામાં આવી છે, જેને સ્થાનિક ભાષામાં દેવોના લગ્ન કે દેવોની પેઢી બદલવી કહેવામાં આવે છે. ગામના આઠસો પચાસથી વધુ પરિવારોએ એકતાના અદ્ભુત દ્રષ્ટાંત સાથે પંદર લાખથી વધુનો ખર્ચ એકઠો કર્યો. દરેક પરિવારે ઓછામાં ઓછા પંદરસો રૂપિયાનું યોગદાન આપ્યું, જ્યારે સારી આર્થિક સ્થિતિ ધરાવતા પરિવારોએ બાર હજાર સુધીનું ફંડ આપ્યું હતું. આ રકમથી દેવસ્થાનોનું નવીનીકરણ કરવામાં આવ્યું અને દસ દિવસ સુધી ભવ્ય ઉત્સવ ઉજવાયો.
ભેસાવી ગામમાં ગામસાઈ ઈંદનો મેળો ઉજવાઈ રહ્યો છે. ભેસાવી ગામમાં ગામસાઈ ઈંદ અગિયાર અગિયાર થી વીસ અગિયાર સુધી ઉજવણી થઈ રહી છે. એમાં ભેસાવી ગામના સૌ યુવાનો, સ્વયંસેવકોની જે વિવિધ સમિતિઓની ટીમ છે અને વડીલ છે, ખાસ કરીને રાયસિંગ કાકા છે, એની સાથે વિક્રમભાઈ, આ તમામની ટીમે ખૂબ પુરુષાર્થ કરીને અહીંયા સુધી અને ગામ લોકોએ આર્થિક દાન પણ ઉદાર હાથે આપ્યું છે. કર્મચારીઓએ બાર હજાર રૂપિયા અને ઘર દીઠ અમે પંદરસો રૂપિયા સાથે શાકનું દાન, બીજા ઘણા બધા દાન અહીંયા ગામ લોકો તરફથી અને ખાસ શ્રમદાન પણ મળ્યું છે.
દેવો મીન્સ ઘોડા ને એવું હતું એ રાનાપુર એમપી માંથી લાવવામાં આવેલા છે અને જે ખૂટ હતા, સાગના ખૂટ, એ પણ બનાવવામાં આવેલા છે. અને ગામના લોકો, છોકરાઓ, યુવાનોએ રાત દિવસ મહેનત કરી અને બહુ જ મીન્સ મહેનતથી આ બધા બહુ બહુ મહેનત કરેલી છે. આ ગામસાઈ જે પર્વ છે એને સફળતાપૂર્વક એનું આયોજન કરેલું છે યુવાનોએ. બહુ મોટો ફાળો છે યુવાનોનો, પણ બહુ મોટો ફાળો છે અમારા ગામમાં. અને અમારી સંસ્કૃતિ આદિવાસી, રાઠવા આદિવાસી સંસ્કૃતિ મુજબ પારંપરિક વસ્ત્રો અને હથિયારો ધારણ કરીને લોકો દસ દિવસ સુધી અમારા જે અખાડો હતો ત્યાં ઢોલથી ટીમલી રમતા હતા, નાચગાન કરતા હતા, બળવાઓ પણ ગોયનું ગાતા હતા. આટલા દિવસ ગોયનું એ લોકો ગાયું અને પબ્લિક, અમારા ગામની જે આદિવાસી, રાઠવા આદિવાસી છે એ લોકો પણ બહુ સારી રીતે કરે. આજે અમારા ગામમાં મેળો છે, ગામસાઈ ઇન્દ્રો, આજે છેલ્લો દિવસ છે અને મેળો છે.
એકસઠ વર્ષ ઉપર અમારા બાપ દાદાઓએ ગામ ગામસાઈ તો ઠીક છે, પરંતુ પાટલા યુદ્ધ કરેલો. આજે અમને એમના કોઈ પૂર્વજોના પ્રતાપે અમને ગામ સાહેબ યુદ્ધ કરવાનો જે મોકો મળ્યો તે બદલ અમને પૂર્વજોના પૂર્વજોનો પણ આભાર માનીએ છીએ.